સતત બીજા પ્રયાસે પણ કચ્છ મોરબી લોકસભા ભાજપના ઉમેદવારને અબડાસા તાલુકાના કોઠારા ગામે પ્રવેશ નહીં. સભા સ્થળ બદલાવા છતાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. નિર્ધારિત સભા સ્થળ ઉપરથી તમામ થયેલ વ્યવસ્થાને અન્ય જગ્યાએ ખસેડવા છતાં પણ નિષ્ફળ નીવડ્યું હતું. અબડાસા તાલુકામાં કચ્છ મોરબીના લોકસભાના ઉમેદવારના કાર્યાલય ઉદ્ઘાટન અને સભાને ક્ષત્રિય સમાજમાં જે મોટી સંખ્યામાં યુવાનોએ ઉપસ્થિત રહી દરેક જગ્યાને નિષ્ફળ બનાવી હતી. મોથાળામાં, કોઠારામાં અને કાર્યાલય ખોલવામાં ના આપી કોઠારામાં ત્રણ જગ્યાઓ બદલાવી હતી અને ત્રીજી જગ્યાએ નાની મિટિંગ કરીને વિરોધ થતા નાસી ગયા હતા. કોઠારામાં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારોમાં ક્ષત્રિય યુવાનોની પોલીસે અટકાયત કરી હતી. બસ સ્ટેશને ઊભા હતા એવા યુવાનોને પણ અટક કરીને લઈ જવામાં આવ્યા હતા. નલિયામાં સંતાઈને પંદર ભાજપના કાર્યકર્તાઓ ભેગા થઈને મિટિંગ કરી હતી, એમાં પણ તમામ વાહનોનું પોલીસે રસ્તા ઉપર જતા બંધ કરી દીધા હતા. બસ સ્ટેશનમાં ઉભેલા વાયોરમાં પણ યુવાનોને અગાઉ પણ અટક કરી લેવામાં આવી હતી. વાયોરમાં પણ કાર્યાલય ક્ષત્રિય સમાજના યુવાનોએ ખોલવા દીધેલ ન હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.